વાગી ગયા છે બપોરના અઢી અને જો ગુડિયા પણ જાગી ગઈ છે ને અને આ ભાઈને મારે નીચે જ આવશે, એટલે જો જોઈ રહ્યા નીચે કે દરવાજો ખુલે કે નીચે જઈએ. નીચે જવું હે? નીચે શું કામ હે? આજે તો ઘરનું બધું કામ પણ મસ્ત થઈ ગયું, કપડાં સૂકવી દીધા, ઝાડુ પોતા બધું થઈ ગયું. ગુગીને રમાડવાનું બાકી છે જો, અને જમવાનું બાકી છે. અને ગુગી પણ જાગી ગઈ છે અમારી. ગુગી, ગુગી, ગુગલી ગુગલી ગુગી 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 ટીકી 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 ચકી બબલુ એ બબુ ડીંગા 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 ડીંગા. તો જો બધું ઘરનું કામ પતી ગયું અને છોકરાઓને રમાડવાના બાકી છે, ખાલી સાચવવાના, મતલબ આપણી તો ડ્યુટી મોટી જ છે, એમનું ધ્યાન રાખો. તો જો અરમાનભાઈ રમકડા લઈને આવી ગયા છે, બિસ્કિટ, અને અડધા બિસ્કિટ તમે ખાઈ લીધા. બિસ્કિટ ને દવા મેં ખાઈ લીધા, બિસ્કિટ ને દવા ના. જો મસ્ત ખાવું નહીં તારે? લે કાકા ખાને ખાવું હે? હે તારે ખાવું છે ચકી? એ મારી ચકલી ચકલી બબલુ ઢેંગે એ ચકી ચકલીને ખાવું છે માં. જમવામાં આપણે લઈ લીધું છે જો દાળ, પાલક ને ચણાની દાળ ને રોટલી. અને જો અરમાને રોટલી બનાવે બેસી ગયો નહીં અરમાન રોટલી બનાવે. અને આ સાયકલ કોની લાવ્યો હે? સાયકલ ચમ લાવ્યો હતો? હે અરમાને એક આ સાયકલ ને આટલા બધા રમકડા જો. અને મારી ગુગી તો હજુ મારી છે, એ મોટી થશે એટલે એ ઘણા બધા રમકડા લેવા જઈ રહ્યા છીએ. અને જો ગુડિયા પણ મસ્ત મજાની નાહી ધોઈ અને મસ્ત ફ્રેશ થઈ ગઈ છે, મસ્ત મજાની ફ્રેશ થઈ ગઈ છે. અરમાન સૂઈ ગયો અને આ ઘરની અમારા હાલત છે, તો ઘરને થોડું હરખું કરશું. અને અત્યારે તો ગુડિયા જાગે એટલે થોડું કામ તો થાય નહીં, બીજું શું છે એટલે કામ કરશું. અને અત્યારે એને રમાડવાનું છે. ગુડિયા હમ હવ ગુગી જાગે એટલે એને રમાડવાનું, પછી ઘરનું કામ કરવાનું અને અરમાનને સાચવવાનો.
જો આજે અમે લાવ્યા છે મસ્ત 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 સાડીઓ. જો મસ્ત મજાની સાડીઓ લાવી અને આપણે હવે ચાલુ કર્યું છે, સાડી વેચવાનો ધંધો ચાલુ કર્યો છે. તો કોઈ પણને સાડી લેવી હોય તો આપણાને ફોન કરજો ને કે આવજો આપણા ઘરે. તો જો કે મસ્ત મસ્ત સાડી લાવી દીધી છે. આજે મુહૂર્ત કરી નાખ્યું છે આપણે સાડી લાવ્યા અને વેચવાનું પણ મુહૂર્ત કરી નાખ્યું છે. અને આજે ગુડિયા પણ ઉઠી જઈ અને રોવા માંડી છે. બનાવી નાખી છે માતર મસ્ત મજાની. અને અરમાને મસ્ત માતર ખાવા બેસી ગયો. માતર કાપવાની તારે? ઉગી તો ખાય નહીં, એટલે એ અમને જોઈ રહી છે કે તમે હાલ ખાઓ પછી મારે ખાવાની જ છે. તો ચાલો અમે માતર ખાઈ લઈએ. હવે અમારા અરમાનભાઈ છે. આજે તો શું બને તમે રસોયા? આજે અમારા અરમાનભાઈ રસોઈ બની ગયા છે અને કંકોડા કાપે છે. અને અમારા ગુગીને જો ભૂખ લાગી એટલે હાથને જ ધાવા માંડે. નહીં ગુગી? અરમાનભાઈ શું કરો તમે? એમ ના કપાય, અંગૂઠે વાગી જાય. અને એકડી બોલો. જો કંકોડા બધા કાપી નાખ્યા અને અરમાન હવે ટમેટા લઈને બેસી ગયો. અને અને કુડિયા જો મોતી હુઈ જી માસલાની જેમ. અને કંકોડાનું શાક બનાવવાનું બાકી છે. ખાવા બેસી ગયા છીએ અને ખાવામાં લીધું છે કંકોડાનું મસ્ત.